નમસ્કાર સૌ મિત્રોને. મિત્રો, વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8માં જિલ્લા પસંદગીની જે કામગીરી છે તે હાલ સ્થગિત કરવામાં આવેલી છે, પણ અગાઉના વિડીયોમાં આપણે સામાજિક વિજ્ઞાન અને જે ગણિત વિજ્ઞાન છે તેનું PML 1 અને જે FML આવેલું હતું તેનું સંપૂર્ણ એનાલિસિસ કર્યું હતું. તો આ વિડીયોની અંદર આજે આપણે જે ભાષાની અંદર ગુજરાતી વિષય છે તેનું PML 1 અને જે FML આવેલું છે તેનું સંપૂર્ણ એનાલિસિસ કરીશું અને જાણીશું કે એવા કેટલા જ્ઞાન સહાયકો છે જેને મેરિટ છે એ પરત લીધું છે અને PML 1 જે આવેલું હતું તેમાં ફોર્મની સંખ્યા છે તે અને FML આવેલું છે ત્યાંના જે ફોર્મની સંખ્યા છે તેમાં ડિફરન્સ કેવી રીતે છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવીશું. તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. સૌપ્રથમ આપણે વાત કરીએ કેટેગરી વાઇઝ જગ્યાઓ કેટલી છે ગુજરાતી વિષયની અંદર અને PML 1માં કુલ ફોર્મની સંખ્યા કેટલી હતી અને જે FML આવેલું છે તેમાં કુલ ફોર્મની સંખ્યાઓ કેટલી છે. તો શરૂઆત કરીએ તો ઓપન કેટેગરીમાં કુલ ગુજરાતીની જગ્યાઓ છે તે 172 છે. જે PML 1 આવેલું હતું તેમાં ફોર્મ છે એ ઓપન કેટેગરીના 214 હતા, જ્યારે જે FML આવેલું છે તેમાં ઓપન કેટેગરીના કુલ ફોર્મની સંખ્યા છે તે 212 છે. આમ ઓપન કેટેગરીમાં જે ફોર્મ છે એમાં બેનો ઘટાડો જોવા મળે છે. વાત કરીએ એસસી કેટેગરીની, તો એસસી કેટેગરીમાં જે જગ્યાઓ છે તે 21 છે. PML 1માં જે ફોર્મની સંખ્યા હતી એ 922ની હતી, જ્યારે જે FML આવેલું છે એમાં ફોર્મની સંખ્યા છે એ 921 છે. આમ એસસી કેટેગરીમાં પણ એક ઉમેદવારનો ઘટાડો જોવા મળે છે. એસટી કેટેગરીમાં કુલ જગ્યાઓ છે એ 84 છે. જે PML 1 આવેલું હતું તેમાં ફોર્મની સંખ્યા 560 છે, જ્યારે FML આવેલું છે એમાં જે ફોર્મની સંખ્યાઓ છે એ 558 છે. આમ એસટી કેટેગરીમાં બે ફોર્મનો ઘટાડો જોવા મળે છે. ઓબીસી કેટેગરીની વાત કરીએ તો કુલ જગ્યાઓ ઓબીસીની છે એ 76 છે. PML 1 આવેલું હતું તેમાં 2059 ફોર્મ ભરાણા હતા, જ્યારે FML આવેલું છે એમાં ફોર્મની સંખ્યા છે એ 2057 છે. આમ ઓબીસી કેટેગરીમાં પણ બે ફોર્મનો ઘટાડો જોવા મળે છે. વાત કરીએ ઈડબ્લ્યુએસ કેટેગરીની, તો ઈડબ્લ્યુએસ કેટેગરીની કુલ જગ્યાઓ છે એ 40 છે. PML 1માં જે ફોર્મની સંખ્યા હતી એ 569 હતી, જ્યારે FML આવ્યું છે તેમાં ફોર્મની સંખ્યા છે 564ની છે. આમ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં સૌથી વધારે ફોર્મનો ઘટાડો થયો છે અને એ ફોર્મનો જે ઘટાડો છે તેની સંખ્યા છે 5ની. આમ કુલ 393 જગ્યા સામે PML 1માં 4324 ફોર્મ હતા, જ્યારે FML આવ્યું છે તેમાં ફોર્મની સંખ્યા છે 4312 છે. આમ તમામ કેટેગરીની વાત કરીએ તો કુલ ફોર્મનો જે ઘટાડો છે એ 12નો છે. 12 ઉમેદવારો છે એ PML 1 કરતાં FML જે આવેલું છે એમાં ઓછા છે.
તો હવે આપણે આગળ વાત કરીએ, જે 12 ઉમેદવારોનો ઘટાડો થયો છે એ 12 ઉમેદવારો કઈ કઈ મેરિટ રેન્જના હતા અને જે PML 1 આવેલું છે તેમાં મેરિટ રેન્જ મુજબ કેટલા વિદ્યાર્થીઓ હતા અને એ જ મેરિટ રેન્જમાં PML જે 2 આવ્યું, એટલે કે FML આવ્યું, એમાં કુલ કેટલા ઉમેદવારો હતા. સૌપ્રથમ વાત કરીએ મેરિટ રેન્જ 78થી 71ની, તો જે PML 1 આવ્યું હતું તેમાં 78થી 71માં કુલ 44 ઉમેદવારો હતા અને જે FML આવ્યું તેમાં આ ઉમેદવારો ઘટી અને 42 થયા છે. તો 78થી 71ની રેન્જમાં બે ઉમેદવારોનો ઘટાડો જોવા મળે છે. વાત કરીએ 70થી 65 મેરિટ રેન્જની, તો PML 1 આવેલું હતું તેમાં કુલ 1741 વિદ્યાર્થીઓ હતા, જ્યારે જે FML આવ્યું તેમાં ઉમેદવારો છે એ ઘટી અને 1732 થયા છે. તો 70થી 65ની રેન્જમાં નવ વિદ્યાર્થીઓ છે એનો ઘટાડો જોવા મળે છે. વાત કરીએ મેરિટ રેન્જ 64થી 60ની, તો PML 1માં કુલ 2140 વિદ્યાર્થીઓ હતા, જ્યારે જે FML આવ્યું છે તેમાં વિદ્યાર્થીઓ છે તેની સંખ્યા 2139 છે. તો આ મેરિટ રેન્જની અંદર પણ એક ઉમેદવારનો ઘટાડો જોવા મળે છે. વાત કરીએ 59થી 55 મેરિટ રેન્જની, તો PML 1માં 392 વિદ્યાર્થીઓ હતા, જ્યારે PML 2માં પણ 392 વિદ્યાર્થીઓ છે. તો આ મેરિટ રેન્જની અંદર કોઈ પણ તફાવત જોવા મળતો નથી. એવી જ રીતે મેરિટ રેન્જ 54થી 53માં PML 1માં સાત ઉમેદવારો હતા અને જે FML આવ્યું તેમાં પણ સાત ઉમેદવારો હતા. તો આ મેરિટ રેન્જમાં પણ કોઈ ઉમેદવારોનો ઘટાડો જોવા મળતો નથી. કુલ 4324 ઉમેદવારો તો PML 1માં અને PML 2માં 4312 ઉમેદવારો હતા. તો આ 12 ઉમેદવારો છે એમના ફોર્મ રિજેક્ટ કરવામાં આવેલા હોય અથવા તો ઉમેદવારોએ પોતાના ફોર્મ છે એ પરત લઈ લીધા હોય. આમ PML 1માં 4324 ઉમેદવારો હતા, જ્યારે જે FML આવેલું છે એમ ગુજરાતી ભાષાની અંદર 4312 ઉમેદવારો રહ્યા છે. આશા રાખું છું કે આજનો વિડીયો આપ સૌને ગમ્યો હશે. વિડીયોને શેર કરશો, આપના તમામ મિત્રો સુધી પહોંચાડશો. આપના જે કંઈ પણ પ્રશ્નો હોય તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી રજૂ કરશો. ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પ્રોત્સાહન પૂરું પાડશો. આપ સૌના સહયોગથી ફક્ત 13 જ દિવસની અંદર ચેનલના 1000 સબસ્ક્રાઈબર છે એ પૂર્ણ થયા છે, તો તમામનો દિલથી આભાર માનું છું. આમ જ સહયોગ કરતા રહેશો.